તિથલ બીચથી વલસાડ શહેર ડીએસપી કચેરી સુધીના રસ્તાને ચાર માર્ગીય કરવાની યોજનાની ખાતમુહૂર્ત વિધિ આજે સંપન્ન કરવામાં આવી હતી. બાર કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થનારા ચાર માર્ગીય રસ્તાની ખાતમુહૂર્ત વિધિમાં ગુજરાત સરકારના વન અને આદિજાતિ વિભાગના મંત્રી રમણ પાટકર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત આ ખાતમુહૂર્ત વિધિમાં વલસાડ જિલ્લા ભાજપના પ્રમુખ અને પારડી વિધાનસભાના ધારાસભ્ય કનુભાઈ દેસાઈ અને વલસાડ વિધાનસભાના ધારાસભ્ય ભરતભાઈ પટેલ ઉપરાંત વલસાડ જિલ્લા પંચાયતના પ્રમુખ મણિભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ ખાતમુહૂર્ત વિધિમાં વલસાડ નગરપાલિકાના પ્રમુખ પંકજભાઈ આહિર અને વલસાડ તાલુકા પંચાયતના પ્રમુખ પ્રિયંકાબેન પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. ખાતમુહૂર્ત વિધિ એમ સ્ક્વેર બિલ્ડિંગ પાસે તિથલ જકાતનાકા વલસાડ ખાતે સંપન્ન કરવામાં આવી હતી. માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ પણ આ ખાતમુહૂર્ત વિધિમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. હવે વલસાડ અને તિથલ બીચ સુધી જવા માટે લોકોને કોઈપણ પ્રકારની હેરાનગતિ કે રસ્તાની સંકળાશ ન નડે તેના માટે ગુજરાત સરકાર પ્રયત્નશીલ છે. આ પ્રસંગે બોલતા મંત્રી રમણ પાટકરે જણાવ્યું હતું, ગુજરાત સરકાર વિકાસના કાર્યો આગળ ધપાવી રહી છે અને વલસાડ ઉપરાંત વલસાડની આજુબાજુના તમામ લોકો સુધી વિકાસના મીઠા ફળ પહોંચે તે માટે ગુજરાત સરકાર પ્રયત્નશીલ છે. Bureau report, Satya Day News, Valsad.
એ તિથલનું નાક છે. તિથલની ઉપર જ કેટલી કોલેજો પણ આવેલી છે. મોર્નિંગના સમયની અંદર અને સાંજના સમયની અંદર ટ્રાફિક ટ્રાફિકનું ભારણ વધારે રહે છે અને એ ટ્રાફિકની સમસ્યા રોજે રોજે થતી હોય એનો હલ કરવા માટે રસ્તો અત્યારે જે છે એ હયાતી રસ્તો સાંકડો પડે છે અને એટલા માટે ફોર લેન કરવા માટે સરકારે નીતિ જાહેર કરી છે અને તેના અનુસંધાનમાં ફોર લેનમાં બાર કરોડ રૂપિયા ટોટલ એનો અંદાજિત કિંમત હતી, પણ ટેન્ડર કોટ કરતાં સાત ટકા ડાઉન આવ્યું છે અને તેના અનુસંધાનમાં દસ કરોડ રૂપિયા ફાઇનલ થયું છે. પરંતુ એનાથી પણ આવતા દિવસની અંદર આ પ્રશ્ન હલ થશે નહીં, એટલે બાર ઓવર બ્રિજ ચોક્કસપણે આગળ આગલા દિવસોની અંદર લેવા પડશે અને સરકાર એ એ બાબતમાં અત્યારે આયોજન કરી રહી છે કે જ્યાં જ્યાં ટ્રાફિક વધારે થાય છે, ત્રીસ વર્ષની અંદર ટ્રાફિક ડબલ થઈ જવાનો હોય તો ત્યાં અત્યારે જે રીતે રાજકોટ, વડોદરા શહેર અને ફ્લોર કર્યા છે તે રીતે પણ આ સિટીનો પણ કરવો.
ખાતમુહૂર્ત થયું છે આજે, તો કામ કાલથી ચાલુ થશે?
આવતીકાલે એનો અગિયાર મહિનાની મુદત છે ઓક્ટોબરની, બરાબર, એટલે એ કામ ચાલુ થઈ જશે.
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.